ગુજરાત રાજ્યમાં હવે પછી કડાકા ભડાકા સાથે વાવાઝોડું મચાવશે તબાહી. તમે જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની ખુખાર અને અતિ ભયંકર નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને અત્યારે સિસ્ટમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે ગુજરાતમાં હવે શરૂ થયેલું નવું ભયંકર અને અતિ તોફાની એટલે કે હસ્ત નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. એક સિસ્ટમ ગુજરાત ઉપર અને બીજી અતિ ભયંકર સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં રચાઈ રહેલી જોવા મળી રહી છે. જો આપણે સિસ્ટમના સ્ટ્રફ લાઇનના પટ્ટાઓ જોઈએ તો બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી લંબાયેલો સિસ્ટમનો સ્ટ્રફનો પટ્ટો ગુજરાતના વિસ્તાર ઉપર પોતાની ભયંકર અસર દર્શાવવાની સાથે અરબ સાગરના વિસ્તારમાંથી આગળ વધેલું લો પ્રેશર સિસ્ટમ પણ ગુજરાત ઉપર ત્રાટકતી હોવાને લઈને એક સાથે બે બે સિસ્ટમની ભયંકર ખતરાની અસરને જોતા આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી આંધી તુફાન વંટોળ, તોફાની પવનોની તીવ્રતા અને ગુજરાતના અનેક વિસ્તાર ઉપર વીજળી પડતી હોય તેમ કડાકા ભડાકાની સાથે અનેક વૃક્ષો અને અનેક મકાનોના પતરા ઉડતા હોય તેવા તોફાની દ્રશ્ય હવે પછી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાના છે. સાથે સાથે ગુજરાતની અંદર શરૂ થયેલા હસ્ત નક્ષત્રની અંદર હાથી પોતાની સૂંઢ ફેરવવા માટે ગુજરાતમાં તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર એટલે કે દ્વારકાના ક્ષેત્રથી સલાયા, જામનગરના વિસ્તારથી ભાણવડ, રાજકોટના વિસ્તારથી ચોટીલા, જસદણ, ગોંડલ અને અમરેલીના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. પોરબંદરના તટીય ક્ષેત્રથી લઈને જૂનાગઢના વિસ્તારમાં, અમરેલી, ભાવનગર, અલંગના વિસ્તારથી મહુવા, ઉનાના વિસ્તારથી વેરાવળના વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધારપટની વચ્ચે સિસ્ટમનો નવો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદનું ભયંકર અને તોફાની જોર ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો ગુજરાતની અંદર ત્રાટકવાની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે.
દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી તમે જોઈ શકો છો કે શિયર ઝોનનો અત્યારે મજબૂત પટ્ટો પસાર થઈ રહેલો જોવા મળી રહ્યો છે અને આ પટ્ટાની અસરોને લઈને હવે પછી આમોદના વિસ્તારથી ભરૂચ પંથકમાં, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રની અંદર, સુરતના દરિયાઈ કાંઠાના જિલ્લાથી લઈને વ્યારાના વિસ્તારમાં, આહવાના વિસ્તારથી વલસાડ અને નવસારી, ડાંગ અને તાપીના વિસ્તારની અંદર સતત પલટાવ આવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ઘોર અંધારપટ અને અત્યારે વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર લો પ્રેશર સિસ્ટમ ત્રાટક્યા બાદ ધીમે ધીમે હવે પોતાની દિશાઓ બદલીને આ સિસ્ટમ કચ્છના વિસ્તારની અંદર આગળ વધતી જોવા મળવાની છે. સિસ્ટમની હળવી અસરોને ધ્યાનમાં રાખતા અત્યારે કચ્છની અંદર ખાવડ, માંડવીના તટીય ક્ષેત્રથી રાપર વિસ્તારમાં, લખપતના વિસ્તારથી ગાંધીધામ, બાડલી પંથકથી નળિયાના વિસ્તારની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર કચ્છ વિસ્તારની અંદર હવામાનની અંદર મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના તોફાની અને અતિ ભયંકર વરસાદની શક્યતા પણ કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવે પછી વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં બે છેલ્લું નવું અને તોફાની એટલે કે હાથી નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદનો છેલ્લો રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક ભયંકર લો પ્રેશર સક્રિય બની રહેલી જોવા મળી રહી છે અને આ લો પ્રેશરના ઘેરાવા અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ભયંકર જોર દર્શાવતા હોય તેમ ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, વિજયવાડાના વિસ્તારથી હૈદરાબાદના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ વરસાવી રહેલા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતા ભેજયુક્ત તોફાની પવનો અત્યારે ગુજરાતના વિસ્તારની સાથે સાથે મુંબઈના વિસ્તારમાં, બેંગલવીના વિસ્તારથી મદુરાઈના વિસ્તારોની અંદર, આમ અરબી સમુદ્રના તટને અડીને આવેલા સંપૂર્ણ ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ રાજ્યમાં વરસાદની સાથે સાથે પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. જો આપણે ગુજરાત ઉપર પવનની ઝડપની માહિતી મેળવીએ તો હવે પછીની કલાકોની અંદર ગુજરાતની અંદર ત્રીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદનું ભયંકર જોર અને ભયંકર દબાણ વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અટવાયેલી લો પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે.
બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સતત દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જો કે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારથી રાજસ્થાન અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી હવે પછી આ ચોમાસાએ વિદાય લઈ લીધી છે. પરંતુ ચોમાસાની વિદાય બાદ પણ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમો આગળ વધીને ગુજરાતના વિસ્તારની સાથે અનેક રાજ્યની અંદર અત્યારે વરસાદ લઈને આવી રહી છે અને ગુજરાત ઉપર પણ અત્યારે આ બંગાળની ખાડીની સિસ્ટમ ત્રાટકવાને કારણે અત્યારે વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તો હવે પછી જાણી લેજો ગુજરાતની અંદર આવનારી છ કલાકની અંદર અને હવે પછીના ત્રણ દિવસની અંદર કયા કયા વિસ્તારોની અંદર વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી રહી છે, કેમ ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનું જોર વધી રહ્યું છે, તેની પાછળનું સૌથી મોટું કારણ છે અરબ સાગરના દરિયાને બંગાળની ખાડીના દરિયામાંથી આવેલી સિસ્ટમો પોતાનું દબાણ ગુજરાત ઉપર દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને અત્યારે સિસ્ટમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં જૂનાગઢનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારની અંદર આ લો પ્રેશર સિસ્ટમનું કેન્દ્રબિંદુ હવેથી એકત્રિત થઈને પોતાનો ઘેરાવો વધારતી હોય તેમ બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર અને અરબ સાગરના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે બંને દિશાઓમાંથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમની અસરો તીવ્ર બની રહી છે તેમ તેમ ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હવે પછીની છ કલાકની અંદર વરસાદનો ભયંકર રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. જેમાં પણ આપણે સવિસ્તૃત અત્યારે જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ તો તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર જેમ જેમ ગતિવિધિઓ વધી રહી છે તેમ તેમ હવે પછી કલાકોની અંદર વરસાદનો ખતરો વધતો હોય તેમ પોરબંદરના ક્ષેત્રથી ભાણવડ, સલાયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ પંથકથી ગોંડલ, જૂનાગઢના વિસ્તારથી અમરેલીના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. વેરાવળથી ઉના, મહુવાના વિસ્તારથી અલંગ અને ભાવનગરના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે પવનોની તીવ્રતાની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ હળવાથી મધ્યમ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મધ્ય સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ગોંડલ, જસદણના વિસ્તારની અંદર અને રાજકોટના ક્ષેત્રની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે.
આવનાર બે દિવસ અતિ ભયંકર સાબિત થતા હોય તેમ જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારની સાથે બોટાદના વિસ્તારમાં ચોટીલાના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે હવે પછી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કંઈક નવા જૂની થવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ હવેથી સિસ્ટમ દિશા બદલીને હવે પછી કચ્છના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે, જેને લઈને કચ્છની અંદર પણ સતત મોટા બદલાવો આવી રહ્યા છે. હાલ અત્યારે કચ્છની અંદર માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ, બાડલીના પંથકથી નળિયા, લખપતના વિસ્તારથી ખાવડ અને રાપરના વિસ્તારની અંદર આમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. કચ્છ ઉપર પણ વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર એકથી લઈને બે ઇંચ અને અમુક અમુક વિસ્તારોમાં ત્રણ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો. આવનારી કલાકની અંદર બોડેલીના ક્ષેત્રથી લઈને ગોધરાના વિસ્તાર ઉપર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. જૂનાગઢના વિસ્તારથી લઈને રાજ્યની અંદર વડોદરાના ક્ષેત્રની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ અને નવરાત્રિની અંદર હવે પછી વરસાદ વિઘ્ન બનીને ગુજરાતની અંદર તબાહી મચાવતો હોય તેમ અહેમદાબાદના વિસ્તારની અંદર પણ આવનારી છ કલાકની અંદર વરસાદનો મોટો ખતરો ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લા ઉપર વધતો જોવા મળવાનો છે. તેની આસપાસના વિસ્તાર એટલે કે ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખેડાના વિસ્તારથી લુણાવાડાના પંથકની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તેની સાથે સાથે વડોદરા, ગોધરાના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુર, ખંભાતના ક્ષેત્રથી લઈને મહીસાગરના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે બેથી લઈને ત્રણ ઇંચ સુધીનું વરસાદનું દબાણ સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હવે પછી જોવા મળવાનું છે. આમ જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બની રહ્યું છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો રાધનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, થરાદના વિસ્તારથી પાલનપુરના હવામાનની અંદર હાલ અત્યારે મોટો પલટાવ આવી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ હવેથી પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ અત્યારે ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટકીને સિસ્ટમની ઘાતની અસર ગુજરાતમાં તીવ્ર બનતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનાર ત્રણ દિવસની અંદર કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ વરસશે જેની જિલ્લાઓ અને તારીખો પ્રમાણે પણ સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી રહી છે.
જી હા ગુજરાતવાસીઓ, હવે પછી આવનાર ત્રણ દિવસ માટે ખાસ થઈ જજો તૈયાર, કારણ કે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર હવે પછી વરસાદનો છેલ્લો તબાહી અને ભયંકર રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. જેમાં પણ ગુજરાતની અંદર આવનારી છ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા અને ગુજરાતમાં જેમ જેમ સિસ્ટમ સક્રિય બની રહી છે તેમ તેમ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે પણ મોટી વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે વરસાદ અને તોફાની પવનોની તીવ્રતાની સાથે વરસાદનું જોર વધતું હોય તેમ ત્રીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે વરસાદનો આ છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, હેવી રેઇન વરસાદ ફોલને લઈને પણ મોટી વોર્નિંગ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને તમે જ્યાં અત્યારે સિસ્ટમ પહોંચી છે, એટલે કે આ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમ પોતાનું પરિભ્રમણ આવી રીતનું લંબાવતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સરહદીય જિલ્લાથી લઈને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર એટલે કે દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં પોરબંદરના વિસ્તારથી જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારની સાથે કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો તબાહી મચાવનારો છેલ્લો અને આ ભયંકર રાઉન્ડ હવે પછી આ સંપૂર્ણ જિલ્લામાં પોતાનું જોર દર્શાવતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર હવેથી ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં ગુજરાતની અંદર કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તાર માટે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો હોય તેમ આગામી કલાકમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ઉત્તરીય ગુજરાતના આ વિસ્તારોની અંદર ભારે વરસાદનું દબાણ વધતું હોય તેમ હવે પછી વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો બદલાવ આવવાની સાથે કાળા ડિબાંગ વાદળો અને અહેમદાબાદના ક્ષેત્રથી આણંદ અને વડોદરાના હવામાનની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. છોટા ઉદયપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ખેડાના હવામાનની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે પછી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ધીમાથી હળવો વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
ભરૂચના ક્ષેત્રથી સુરત, નર્મદાના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના ક્ષેત્રથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની શક્યતા દર્શાવવામાં આવી છે. મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી રાજકોટ અને જામનગરના વિસ્તારની અંદર પણ હવે પછી કડાકા ભડાકા તીવ્ર બનતા જોવા મળવાના છે. આમ ગુજરાત રાજ્યની અંદર તમે લાઈવ જોઈ શકો છો, આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતમાં સતત ભયંકર મેઘતાંડવની સાથે મેઘગર્જના અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની ચેતવણી સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી નવી માહિતી પ્રમાણે આજથી લઈને ગુજરાતમાં આવનારી પાંચ અને છ તારીખ સુધી વરસાદનો ખતરો વધતો હોય તેમ અનેક જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલું હાથી નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્ર જેમ જેમ મજબૂત બની રહ્યું છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે હજી પણ આગામી દિવસોમાં વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી શકે છે.